હેલો મિત્રો, gset પરીક્ષાની તૈયારી કરતા લગભગ 90% ઉમેદવારો આ એક ભૂલ કરે છે, જેના લીધે પરીક્ષા પાસ કરી શકતા નથી. તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. અહીં દર્શાવેલ જનરલ પેપર 1 અને પેપર 2 કોમર્સ માટેની તમામ પીડીએફ મેળવવા માટેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. સૌથી પહેલી ભૂલની વાત કરીએ તો માત્ર સિલેબસ મુજબની નોટ્સ તૈયાર કરીને તેનું વાંચન કરે છે, જૂના પેપરનું એનાલિસિસ કરતા નથી. GSETના બંને પેપરમાં મોટાભાગના પ્રશ્નો, લગભગ 30%થી વધુ પ્રશ્નો જૂના પેપરમાંથી બેઠા કન્સેપ્ટ લેવામાં આવે છે, જ્યારે તમામ ઉમેદવારો માત્ર સિલેબસ મુજબનું જ વાંચન કરે છે. ત્યાર પછી બીજી અગત્યની ભૂલ છે, માત્ર પેપરનું સોલ્યુશન કરે છે, એટલે કે પ્રશ્ન અને તેનો જવાબ વાંચે છે, પણ એમસીક્યુને બદલે ટોપિક ઉપર ભાર આપવો જોઈએ. જેમ કે આરબીઆઈની નાણાકીય નીતિ છે, એમાંથી દર વખતે પ્રશ્ન પૂછાય છે, તો એમસીક્યુને બદલે કન્સેપ્ટ પર ભાર આપવો જોઈએ. ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.